હવે વાત કરીશું gandhinagarની. તો gandhinagarમાં ભાજપના યમલ વ્યાસે લોકસભા ચૂંટણી ઉપર પ્રતિક્રિયા આપી. પ્રતિક્રિયા આપતા યમલ વ્યાસે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી પર આકરા પ્રહારો કરતા કહ્યું કે ગુજરાતમાં કહી શકાય કે ગુજરાતના લોકોએ જેને વારંવાર નકારી કાઢ્યા છે, આજે એ જ લોકો ભાજપ સામે એક થઈ રહ્યા છે. આ એકમાત્ર તકવાદી ગઠબંધન છે. યમલ વ્યાસે કહ્યું કે કોંગ્રેસ નબળી પડેલી અને ગુજરાતમાંથી નામશેષ થઈ ગયેલી પાર્ટી છે અને માત્ર નામ ટકી રહે તે માટેનું ગઠબંધન કર્યું છે. 140 વર્ષ જૂની પાર્ટી ગુજરાતમાં કોંગ્રેસના બંને પ્રદેશ અધ્યક્ષના જિલ્લામાંથી કોંગ્રેસ ઉમેદવારોને ચૂંટણી લડાવી રહી નથી. યમલ વ્યાસે ઉમેર્યું છે કે કોંગ્રેસ અને આપની બંને સીટોમાં ડિપોઝિટ જપ્ત થશે. સાથે એમણે એવું પણ કહ્યું છે કે અમારો સંકલ્પ 5 લાખ મતોથી દરેક લોકસભા સીટ જીતવાનો છે અને અમે જીતવાના છીએ. ભારતીય જનતા પાર્ટીને કોઈ પણ સીટ ઉપર નુકસાન નહીં થાય.
ગુજરાતમાં ગુજરાતના લોકોએ જેમને વારંવાર નકારી કાઢ્યા છે અને જે લોકોએ વિધાનસભાની ચૂંટણીમાં ખૂબ ખરાબ દેખાવ કર્યો હતો એવી બે પાર્ટીઓ ભારતીય જનતા પાર્ટી સામે લોકસભામાં એક થઈ છે. બંને એકબીજા સામે લડ્યા હતા ભૂતકાળમાં. એક પાર્ટીનો જન્મ બીજી પાર્ટીના ભ્રષ્ટાચારની વિરુદ્ધ થયો હતો કેટલાક વર્ષો પહેલાં, અને હવે બધા સાથે મળીને અહીંયા આગળ ચૂંટણી લડવાની વાત કરે છે. આ એક માત્ર અને માત્ર તકવાદી ગઠબંધન છે, જે ભારતીય જનતા પાર્ટીની શક્તિને ન પહોંચી શકવાના કારણે નબળી પડેલી કોંગ્રેસ અને ગુજરાતમાંથી નામશેષ થઈ ગયેલી આપ પાર્ટી હવે ફરી એક વખત અસ્તિત્વ ટકાવી રાખવા માટે જે તરફડિયા મારી રહ્યા છે એનું આ એક ગઠબંધન છે. 140 વર્ષ જૂની કોંગ્રેસ પાર્ટી ગુજરાતમાં અત્યારે એટલી બદહાલ થઈ ગઈ છે કે એમના પ્રદેશ અધ્યક્ષ જે જિલ્લામાંથી આવે છે, જ્યાં ભૂતકાળમાં ક્યારેક વિધાનસભાની ચૂંટણીમાં એકવાર જીત્યા પણ હતા, તે જિલ્લામાં હવે કોંગ્રેસ ચૂંટણી લડવાની પણ તૈયારી નથી એની. અને એવી જ રીતે કોંગ્રેસના જે સર્વે સર્વા રહ્યા દાયકાઓ સુધી, રાષ્ટ્રીય સ્તરે જે સર્વે સર્વા રહ્યા એવા અહેમદભાઈ પટેલના જિલ્લામાં પણ કોંગ્રેસ હવે આપને સીટ આપી અને પોતે લડવા નથી માગતી. આ સ્પષ્ટ દર્શાવે છે કે ગુજરાતમાં કોંગ્રેસ બિલકુલ હવે નામશેષ થવાના આરે છે અને આ પોતાનું અસ્તિત્વ અને એમનું કદાચ એમની બંને સીટોમાં એવી ગણતરી હશે કે ડિપોઝિટ ન જાય એટલા માટે કોઈ બીજાનો ટેકો લઈ અને આપણે એમાં દૂર થઈ જઈએ ચૂંટણીથી. અને આ ગઠબંધન નામનું ગઠબંધન છે. ખરેખર આ બંને પાર્ટીઓ પોતપોતાના અસ્તિત્વને ટકાવી રાખવા માટેનો આ એક વ્યર્થ પ્રયત્ન કરી રહી છે અને ગુજરાતના તમામ નાગરિકો આ બહુ ખૂબ સારી રીતે જાણે છે.